નમસ્કાર દોસ્તો. દોસ્તો, ઓર્થોપેડિક સર્જનની ઓપીડીમાં પાનીમાં, પગની પાનીમાં કે એડીમાં દુખાવો થતો હોય તેના ઘણા જ દર્દીઓ આવે છે અને તેમાંના મેઇન ચાર કારણો છે. તો તે ચાર કારણો હું આપને બતાડું અને તેના માટેની ટ્રીટમેન્ટ શું હોય છે તે પણ આપણે ચર્ચા કરીશું. સૌથી પહેલું અને સૌથી કોમન કારણ છે પ્લાન્ટર ફેશિયાઇટિસ. હવે તમારી એડીમાં જો દરરોજ સવારે તમે પલંગની નીચે પગ મૂકો અને તમને એવો સખત દુખાવો થવા માંડે પાનીમાં, તે પાંચ દસ ડગલા ચાલો ત્યાં સુધી રહે ને તેના પછી સરખો થઈ જાય, તે યુઝ્યુઅલી પ્લાન્ટર ફેશિયાઇટિસ હોય છે. હવે પ્લાન્ટર ફેશિયા શું હોય છે? તે તમારી જે પગની પાની છે ત્યાંથી લઈને પગના અંગૂઠાને આંગળીઓ સુધી એક એમ સમજો કે એક રબરનું જાડું બેન્ડ હોય તેવું એક ફેશિયા હોય છે. હવે આ ફેશિયામાં જ્યારે પણ સોજો આવી જાય ત્યારે આવો દુખાવો થતો હોય છે. તમે ધીમે ધીમે દસ પંદર ડગલા ચાલીને પછી તમારા પગની મૂવમેન્ટ ચાલુ થાય, થોડું સ્ટ્રેચિંગ થાય, પછી આ દુખાવો ઓછો થઈ જાય. આમાં યુઝ્યુઅલી તમે થોડા સારા ફૂટવેર પહેરો, મતલબ કે એકદમ પોચી એડીવાળા તમે શૂઝ પહેરો, પણ તે પણ ચોવીસ કલાક ક્યારે પણ એ બંધ નહીં કરવાના, તમારા હાર્ડ સરફેસ ઉપર નહીં ચાલવાનું. તે છે, ફિઝિયોથેરાપી છે, કેટલીક દવાઓ આવતી હોય છે, તેનાથી યુઝ્યુઅલી સરખું થઈ જતી હોય છે. બીજું, આમાં કોઈ જ તકલીફ લાંબા ગાળે રહેતી નથી. બીજી વસ્તુ છે એકિલિસ ટેન્ડિનાઇટિસ. હવે જો તમને પાનીના પાછળના ભાગમાં દુખાવો થતો હોય તો આ જે ફોટામાં જોઈ શકો છો તે રીતે એક એકિલિસ ટેન્ડન હોય છે, જે તમારા પિંડીના સ્નાયુઓને જે પાનીનું હાડકું હોય છે ત્યાં સુધી કનેક્ટ કરે છે. જો તમારે પગની પાનીના પાછળના ભાગમાં દુખાવો થતો હોય, ખાસ કરીને તમે સીડી ચડ ઉતર કરો કે પછી લાંબુ દોડવાનું થતું હોય ત્યારબાદ દુખાવો થાય, તો તે યુઝ્યુઅલી એકિલિસ ટેન્ડિનાઇટિસ હોય છે. અને તેમાં બરફનો શેક, સોજો ઓછો કરવાની દવા અને સારા ફૂટવેર, તેનાથી ખૂબ જ સારી રાહત મળી જાય છે. અને ત્યારબાદ પગના જે પિંડીના સ્નાયુ હોય છે તેની સ્ટ્રેન્થનિંગ એક્સરસાઇઝ કરવાની હોય છે અને તમને કોઈ જ તકલીફ રહેતી નથી. ત્રીજું મહત્ત્વનું કારણ છે બોન સ્પર. મતલબ કે ઘણાને કહી દેવામાં આવે છે એક્સરે જોઈને કે તમારે હવે આ પાનીનું હાડકું વધી ગયું છે, તેના કારણે દુખાવો થાય છે. આઈડિયલી તમે જોવા જાઓ તો પાનીનું હાડકું વધે તે ક્યારેય પણ દુખાવો નથી કરતું, તે પેઇનલેસ હોય છે. દુખાવો પાનીના હાડકાં જે હાડકું વધે તેની આજુબાજુના સ્ટ્રક્ચરમાં જો સોજો આવે તો જ તમને થતો હોય છે અને તેના માટે પણ બરફનો શેક તે જ કરવાનો હોય છે. એવું નથી કે આપણે પગની પાનીનું હાડકું જે છે તે થોડું છોલી નાખીએ કે એ કાઢી નાખીએ તો દુખાવો જતો રહેશે. આઈડિયલી તમારે ફક્ત બરફનો શેક અને સારા ફૂટવેર આ પહેરો તો તમને સરખું થઈ જ જાય છે. એ હાડકું કાઢવાની જરૂર બહુ જ જૂજ કેસમાં પડતી હોય છે. ચોથું અને મહત્ત્વનું કારણ તમારા ફૂટવેર ખરાબ હોવા, મતલબ કે તમારા શૂઝ છે કે સેન્ડલ છે, ચપ્પલ છે, આ જો ખરાબ હોય, એકદમ હાર્ડ સોલ હોય તો તેનાથી દુખાવો ડેફિનેટલી થઈ શકે છે. આ બહુ જ મહત્ત્વનું કારણ છે. અમે ઘણા દર્દીઓ જોયેલા છે કે જે એકદમ નવા શૂઝ પહેરીને આવતા હોય, એકદમ ટાઈટ હોય, નીચે હીલ પણ એકદમ ટાઈટ હોય અને તેના કારણે પછી એમ કે સર પાંચ સાત દિવસથી દુખાવો થાય છે. અમે ખાલી એક જ સવાલ પૂછતા હોય, તમે નવા શૂ વેર લીધા છે? જો દર્દી હા પાડે તો યુઝ્યુઅલી તેની હાર્ડ સોલના કારણે દુખાવો થતો હોય છે. તો તમે જે પણ શૂઝ પહેરો તે પોચી હીલવાળા હોવા જોઈએ, તેનાથી ફાયદો થઈ શકે છે. આ ચાર કારણો કોઈ પણ એડલ્ટમાં દુખાવો થતો હોય હીલમાં તો તેના સૌથી મહત્ત્વના કારણો છે. ધન્યવાદ.